સમગ્ર કચ્છમાં ધાર્મિક માહોલ વચ્ચે અનેક જગ્યાએ કથાઓ અને મહોત્સવો ચાલી રહ્યા છે, ત્યારે સ્વામિનારાયણ ભગવાનના સમયમાં જે સંતોએ આ સંપ્રદાયને અનેક ગ્રંથો અને કીર્તનોની ભેટ આપેલ છે, જ્ઞાન યજ્ઞ મહોત્સવનું આયોજન ભુજના પ્રસાદી સ્વામિનારાયણ મંદિર ખાતે યોજવામાં આવેલ. પાટવાડી નાકા પાસે આવેલ સ્વામિનારાયણ ફૂલવાડીથી પોથી યાત્રાનો પ્રારંભ થયો હતો. મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, સ્વામિનારાયણ વલ્લભદાસજી, સ્વામી મુકુંદ જીવનદાસજી, સ્વામી શ્રી હરિદાસજી, સ્વામી દેવકૃષ્ણદાસજી, સ્વામી દેવપ્રકાશદાસજી, સ્વામી અક્ષર વલ્લભદાસજી, સ્વામી જ્ઞાન પ્રકાશદાસજી, સ્વામી વિશ્વપ્રકાશદાસજી, સમસ્ત સંતો, ભક્તો તેમજ સમસ્ત સાંખ્ય યોગી બહેનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાટોત્સવ અંગે સુવર્ણનું દાન પણ યજમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. વિદેશથી પણ કેટલાક ભક્તો ખાસ આ પ્રસંગે હાજર રહ્યા હતા. મંડળના મહંત કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીના નેતૃત્વ હેઠળ સમગ્ર મહોત્સવનું સંકલન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં અંજાર, માંડવી, ભુજ તેમજ સમગ્ર શૈક્ષણિક સંસ્થાનું સંચાલન કરતા સંતો, સમગ્ર કચ્છ ચોવીસી, વાઘડ અને અબડાસાના પ્રાંતોના મંદિરોમાંથી બહોળી સંખ્યામાં સાંખ્યયોગી બહેનો પધાર્યા હતા. રસોડાની સંપૂર્ણ જવાબદારી સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજીએ સંભાળી દરરોજ બંને ટાઈમ સરસ ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ભુજના યુવાનો અને બહેનોએ મળી પીરસાવાની સેવા તેમજ માધાપર, કેરાના ભક્તોએ ભોજન પ્રસાદ બનાવવાની સેવા કરી હતી. મહોત્સવને સફળ બનાવવા પ્રસાદી મંદિરના કોઠારી શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી અને કોઠારી સ્વામી હરિપ્રસાદદાસજી સાથે સૌ મંડળના સંતોએ પણ સહકાર આપ્યો હતો.
શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રસાદીમાં ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે. છેલ્લા 14 વર્ષથી દર્શન આપી રહ્યા છે અને આમ જોવા જઈએ તો આ મંદિર ખુદ સ્વામિનારાયણ ભગવાને બનાવેલું છે અને સ્વામિનારાયણ ભગવાને સ્વયં આ કચ્છની ભૂમિ ઉપર નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી હોય તો આ પ્રસાદી મંદિરમાં સમય અંતરે આજ નરનારાયણ દેવ જે આપણે નૂતન મંદિર છે ત્યાં કને લઈ જવામાં આવ્યા, પણ જે ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે એને 14 વર્ષ પૂર્ણ થતાં પંચદિનાત્મક જ્ઞાન યજ્ઞ મહોત્સવ અહીંયા ઉજવાયો. 24/5/2024થી કરીને 28/5/2024, 5 દિવસ સુધી સવારના સત્રની અંદર સ્વામિનારાયણ ભગવાનના મુખમાંથી નીકળેલા અમૃત વચનો અને જે નંદ સંતોએ સંગ્રહિત કર્યા એ 5 સંતો એટલે સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, સદગુરુ ગોપાળાનંદ સ્વામી, સદગુરુ નિત્યાનંદ સ્વામી, સદગુરુ શુકાનંદ સ્વામી અને સદગુરુ મુક્તાનંદ સ્વામી. આ 5 સંતોના જીવન આધારિત સંતોએ વક્તવ્ય કથાના રૂપમાં રજૂ કર્યો. સાંજના સત્રની અંદર હરિચરિત્રામૃત સાગર ગ્રંથ એનો પણ સૌ કોઈ હરિભક્તોએ લાભો લીધો. સાથે સાથે ઉત્સવો, ઘનશ્યામ જન્મોત્સવ હોય, ભુજ આગમન મહોત્સવ હોય, ગાદી પટ્ટા અભિષેક હોય, પૂજ્ય શાસ્ત્રી સ્વામી આનંદ વલ્લભ સ્વામીએ ખૂબ સુમધુર શૈલીની અંદર સંગીતજ્ઞ સંતોની સાથે આકર્ષણ ખૂબ જમાવ્યું અને હરિભક્તોને ખૂબ આનંદ આવ્યો છે. સવારના સત્રની અંદર પૂજ્ય મુરલી મનોહર સ્વામી અને પૂજ્ય સુખદેવ સ્વરૂપ સ્વામી આ બંને સંતોએ કથાનો રસપાન કરાવ્યો હતો. સાથે સાથે ઘનશ્યામ મહારાજના સુવર્ણ અને રજત મિશ્રિત વાઘા અર્પણ વિધિ પણ થઈ હતી, જેના યજમાન પદ ભુજ મહિલા મંદિરના મહંત સાંબાઈ ફઈ રહ્યા હતા અને સમગ્ર કથાના યજમાન ગામ નારણપર ઉપલાવાસના પૂજ્ય મહંત દેવબાઈ ફઈ, એમના બંને શિષ્ય પૂજ્ય પૂરબાઈ ફઈ અને કાંતાબાઈ ફઈ રહ્યા હતા. 5 દિવસની અંદર ત્રીજા દિવસે પૂજ્ય આચાર્ય મહારાજશ્રીનું આગમન થયું. સંતોના આશીર્વાદ મળ્યા, આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદ મળ્યા. સમગ્ર નારણપર ઉપલવાસ, નારણપર નીચલવાસ, મેઘપર, કેરા સમગ્ર ચોવીસીમાંથી ભક્તો આવ્યા. ચોથા દિવસે વાજતે ગાજતે નરનારાયણ દેવ ભગવાન જ્યાં બિરાજમાન છે ત્યાં નૂતન મંદિરે ત્યાંથી અમારે મંડળી નીકળી અને ચોવીસે ગામની મંડળીને વાજતે ગાજતે સાથે સાથે નારણપર મહિલા મંડળની બેન્ડ પાર્ટીની સાથે ઠાકોરજીને વાજતે ગાજતે પ્રસાદી મંદિરમાં લાવવામાં આવ્યા. અને આ ઉત્સવની અંદર લગભગ ઓછામાં ઓછો 15થી 19થી 20 હજાર જેટલા હરિભક્તોએ દર્શનો અને પ્રસાદનો લાભ લીધો હતો. અને છેલ્લે દિવસે સવારના અભિષેક થયો, અન્નકૂટ થયો અને બપોર પછી રાજોપચાર વિધિથી ભગવાનને ખૂબ ભક્તોએ લાડ લડાવ્યા, સંતોએ પણ ખૂબ ઝુલાવ્યા અને મહાઆરતીની સાથે પાંચમા દિવસના સાંજે કથાની સમાપ્તિ થઈ હતી.